સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો અગિયાર વાગ્યા ને અટાણે મોડો મોડો વીડિયો ચાલુ કર્યો. આજ વીડિયો ઉતારવાનું ઓલું કંઈ હતું નહીં, પણ અટાણ ચાલુ કર્યો. આજ બહુ એટલે બહુ દુઃખના સમાચાર છે. એમાં વાત એમ છે કે મારા મામાની દીકરી છે ને, એની દીકરીનો દીકરો થઈ ગયો. શિવુથી ઝીણકો ને પ્રિયલથી મોટો. એમ માનો ને કે બે અઢી વર્ષનો હોય કે અઢી ત્રણ વર્ષનો, હાવ પાકી મને નથી ખબર, પણ તમને ખબર હોય તો આપણે ચારક મહિના પહેલાં સિનપુર લગ્નમાં ગયા હતા. એ વિડીયામાં છે ને દર્શિત જીઓપ થઈ ગયો ને એનો એમાં વીડિયો છે થોડો ઘણો. કેમ કે આપણે લગ્નમાં ગયા હતા ને અહીંયાથી બપોર જમી ને પૂજાને ઘેર ગયા હતા. ત્યાં છે ને આ બેનભાઈ મમરા ખાતા હતા, શેટીએ લાલ કલરનું ટી શર્ટ પહેર્યું, તે મમરા ખાતા હતા. એ પછી અમને બાયણે આવજો આવજો કરતો હતો. એમાં તમે જોઈ લેજો, એમાં બિસાડાનો થોડોક વીડિયો રહી ગયો યાદી પૂરતો. તે આજ છે ને બધા અહીંયા ગયા. અમને સાંજે સાડા આઠક વાગે ખબર પડી, આઠ સાડા આઠે ફોન આવ્યો. હવે કાલે ઈ થઈ ગયું, પણ હવે શું થયું એ હજી મને અધકચરી વાતની જ ખબર છે. એટલે મમ્મી ને પપ્પાને છે ને હવે આવશે ને પછી પૂરી વાતની ખબર પડે. અટાણે મને કંઈ અધકચરી ખબર છે એટલે અટાણે કંઈ કહી ન હગું. તો એ આજ છે ને બધા અહીંયા ગયા છે, મમ્મી ને પપ્પા ને બધા છે ને હવા આઠક વાગ્યા નીકળી ગયા. અમારા અહીંથી કલાક જેવો રસ્તો થાય, પોણી કલાક કલાક જેવો થાય. તે મમ્મી પપ્પા અહીંથી ગયા, માંથી શાંતિબેન ને ભીમોભાઈ ને એ ગયા, પછી અમારે જ્યોતિભાભીને જીવોભાઈ ઈ ગયા, પછી વનિતાબેન ને દિનેશભાઈ, પછી રાજુભાઈ, બધા ભેરા થઈ ને ગયા છે. તે હવે આવું આમ કદાચ વહેલા મોડું એમ કે થાય, તે હવે કઈ આવે કે ખબર નથી. હવે કામ બધું મેં કરી લીધું. હવે છે ને જો રાંધવા બેહવું તી ગવાર હમા કરવા જ તી હવે રાંધી લઉં. તે મમ્મી ને પપ્પાને આવે ને પછી પૂરી વાતની ખબર પડે. કંઈ હતું નહીં, હવે એને કંઈ માંદો કે નતો, પણ હવે હું થયું ને એ અધકચરી વાતની જ મને ખબર છે. એટલે હવે આવે પછી મમ્મીને બધું પૂછીએ તો બાકી ખબર પડે. તી હવે આ છે ને અટાણ સુધી હિતેન ફેરી રમતી હતી, તી વાંધો ન આવ્યો. ઝટઝટ કામ તો કરી લીધું. મમ્મી વાહિંદા ને ફરિયા ને એવું કરી નાખ્યું હતું વહેલા ઉઠીને. પછી રહ્યું તું રહોડું સાફ કરવાનું, ઠામું ટકવાના, ઘરમાં કામ કરવાનું, તે એવું બધું થઈ ગયું. ને હવે લુગડા અટાણને જ ધોવા. અટાણે હવે હું છે ને ગવાર હમા કરીને શાક રોટલા કરી નાખું, પછી લુગડા ધોવા બેહી. એવું છે. તો આમાં કંઈ હું થઈ જાય કે ખબર ન પડે. બાળકની વાહે એક જાણું તો જોઈએ જ, એટલું ધ્યાન રાખતા રાખતા ખબર નહીં ને તો હામટા જણા રહી છે. પણ હવે કેમ કંઈ થઈ ગયું હવે કંઈ ખબર ના પડે, થાવાકાર હોય ગયો. તો મમ્મી ના આવે પછી પૂરી વાતની ખબર પડે. તુલસી.
શું કરે છે એવું તો?
હવા.
હે, ગવાર હમા કરવા લાગે કા?
એક છે મમ્મી.
તાર મમ્મી એકલી છે, હું એકલી છે એટલે.
Bye mummy.
તારી મમ્મી હમ
Kiran.
કિરણ એકલી છે એટલે ઝટઝટ થઈ જાય. મમ્મી નવરી એવા હાટું, હે એવા હાટું મારે દીકો કામ કરાવે છે. લેખતની ડાઈ છે. તો સાડા ચાર વાગ્યા ને મમ્મી ને પપ્પાને છે ને જો એક વાગ્યા ટુકડા આવ્યા હતા, પછી ખાઈ પી લીધું ને વિડીયો પછી અટાણે સેટ કન્ટિન્યુ કર્યો.
સાડા બાર આવી ગયા હતા એક
સાડા બાર એક વાગ્યો, જીત વાગ્યા હોય.
હમ હજી વાગ્યા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો ચા પાણી પી લીધા ને હવે પછી હવે જઈએ ખેતરમાં. આ તો ખોટકાને કામે ગયા હતા.
હમ એ તમે આમાં જો કે જણાવ્યું, પણ હવે હું એ નહીં જણાવું, કેમ કે મમ્મીને આવ્યા પછી વાત કરી ને એ પછી તો બધું આમાં ન અમુક વસ્તુ કહેવાતી હોય એટલે એ થઈ ગયું, એ તો થઈ ગયું હવે.
હા હા, થઈ ગયું તો થઈ ગયું.
પણ એ બહુ દુઃખની વાત છે. પણ હવે છે ને શું થયું તો એ તો હું નહીં કહું, કેમ કે બધી વસ્તુ ન કહેવાતી હોય ને.
હા હા
અટાણે એના મા બાપ ઉપર હું વીતતી હોય તો એને જ ખબર હોય. એ જઈ આવ્યા બધા ભેરા થઈને ગયા હતા. કેટલા તમે દસ પંદર જણા હતા ને ભેરા થઈ?
હા, છ સ્કૂટર હતા.
એ તો કહું, રસ્તામાંથી બીજા હતા, બધા ભેરા થઈને ગયા હતા.
હા
તે પછી હારે જ આવતા રહ્યા હતા. તે હવે બસ એટલું કહીએ કે <coughs> ભગવાન એની આત્માને શાંતિ આપે.
હા,
બીજો તો હું થાવાકાર થઈ ગયો. કાલ બપોર પછીની વાત છે ને,
કાલ બપોર પછીની. હા, ચા ભીમો એ ભીમા એને કીધું કે ચાર વાગે ફોન આવ્યો હતો.
એટલે અમને તો સાંજે બતાવીને ખબર પડે. હા તો પછી
હમ.
એટલે આપણે તો સાંજે ખબર પડી ને આજ બધા જઈએ એવા ચોવીસ કલાક જોઈએ ને થઈ ગઈ, એક દી થઈ ગયો. હવે બસ બધા ઓમ શાંતિ રાખજો અને એને આત્માને શાંતિ મળે. હજી તો એને રહ્યું હતું, હજી તો ફૂલ હતું બધું એને તો બાકી હતું.
એક ફૂલ હતું બિચારું. હા
એટલે ઈ મોલું થાય ને, આપણે માંદા હાજુ કઈ ન હોય, માંદા હાજુ હોય ને કોઈ વયું ગયું હોય ને તો એલું ન થાય કે ભાઈ એને માંદપ હતું.
હા
પણ હાજે સારું અસલ હાવ ટીમલા જેવો છોકરો હતો.
હા, રમતો ગમતો છોકરો બિચારો.
બરેવને દી ખબર છે ને ભેરા થયા હતા અમે, મમ્મીને તો નતા થયા. હા, એ પૂજાને આવ્યા હતા ને ભૂમિને ઘેર, તી તી છે ને ત્યાં ભેરા થયા હતા. બે દી સુધી ભેરા થયા હતા. બરેવને દી ભેરા થયા, પછી એને મમ્મીને ઘેર પૂજા અત્યાણે ગઈ હતી ને પછી પાછા બીજા દી વર્તા અહીંયા આવ્યા હતા, કેમ કે રસ્તામાં થાય ને ત્યાં અહીંયા આવ્યા હતા ને પછી છે ને વૈયા ગયા હતા.
હા, એને મામોય થાય, મામોય થાય ને માસી જે હાહુય થાય, પૂજાને બે હગાયું થાય.
મામોય થાય. હા, એટલે બે હગાયું થાય ને, એટલે પછી દર વખતે આવે ને તો અહીંયા રસ્તામાં થતા ત્યાં બે દી સુધી ભેરા થયા.
હા, રસ્તામાં જ થાય. હા
અમે બરેવ નદી ગયા તો અસલનો રમતો હતો છોકરો. હજી આમાં મેં હવાર જેમ વાત કરી હતી ને કે હમણાં ચારક મહિના પહેલા અમે સિનપુર લગ્નમાં ગયા હતા, તો અહીંયા છે ને ઘેર ગયા હતા, તો વિડીયો ઉતાર્યો હતો. તો એ વિડીયો તમને અહીં હું સાઈડમાં ફોટો મૂકી દઈ, તમારે જો એ દર્શિતને જોવો હોય ને તો આપણા એ વિડીયોમાં છે ને દીકરીના લગ્ન એવું ટાઇટલ છે. એ વિડીયોમાં દર્શિતનો થોડો ઘણો વિડીયો છે, તો જઈને જોઈ આવજો. ચારક મહિના પહેલાંનો છે, એટલે આપણી ચેનલમાં જઈને ગોતી લેજો. ને અહીં હું સાઈડમાં તો એ ફોટો મૂકી દઈ, એટલે તમે જોઈ લેજો તો ખબર પડે. હા બેટા આવું થઈ ગયું?
હા.
હમ હમ એ હમું કર, ચોટાડેસ. એ તૂટી ગયો ધોકો. હમ તૂટી ગયો ધોકાવાનો. તું હમું કરવા વાર ભાઈ છે.
ભાઈ હમો કોઈને ભાઈ
તો મમ્મી છે ને જો ગયા હવે જવાર વાટવા, ને શિવુએ છે ને ઓલા નવા હિંચકા લઈ આવ્યા હતા ને મેળામાંથી, મને કે નવો જ બાંધી દે, મારે એ કે હવે જૂનામાં એ કે નથી ચકવું, અટાણ અટાણ નવું બાંધો. મને મેં કીધું જાઉં કે બે લીધા એમાંથી તને જે કલર કલર ગમે ને એ કાઢીએ. તે ઓલો પોપટી ને બીલું જેવો છે ને એ એને ગમતો હતો, લઈ આવી બે કલર પણ હિંચકા. પણ એને ઓલો મરૂન ને લીલો છે ને ભેરો એ ઓછો ગમે ને ઓલો વધારે ઘાટો છે, બીલું ને પોપટી. મને કે આ કે બાંધી દે. જો એને બંધાવ્યો જરીક વાર હિંચકી ને હવે મારી વાહ લગણ અહીં આવતી રહી. હું એને હિંચકામાં બેહાડીને આવી, મેં કીધું પોદરા પોદરા હાલો હવે ઉપાડ લઈએ, તો એ વાહ લગણ પૂગે. હાલ તો તારો હિંચકો બતાવ્યો તો, હાલ તો હાલ તો હાલ હાલ મમ્મી તારો હિંચકો બતાવ.
આની આની ફાયે જાઉં તું જીતીને
કે ને ઢીંગીને હોય એને આવવું તું. હાલ હાલ હવે તારો હિંચકો બતાવી દે. હાલ હું પછી આ મારું પાછું અધૂરું કામ કરી જાઉં. હા હા શું કરે
તુલસી પાઈ જાઉં
એમ કે કેમ કે કરતા કરતા પાછું
તુલસી પાઈ જાઉં
નથી જાઉં તુલસી પાસે નહીં.
નહીં નહીં જાવું.
આ આ કલર તને ન ગમ્યો, આ કલર ન ગમ્યો તને, પછી બાંધવો એમ. હા ગમ્યો જો આ એને. હાલ હું તો તને બેહાડીને આવી હતી ને. ઓલો એની પાછો આડો આગોય ના નાખી દીધો, જોઈ લે આઈ નાખી દીધો.
નથી જોતો ને? જવા દઉં ને, જોઈએ તો જવા દઉં.
ના. આપી તો તો રાખો.
શું કરું?
તો રાખો. હા.
ઘા કરી દેવો?
હા, બુમના.
ભૂમા ઘા કરી દેવો. હા હાલ નાખી દે.
ના, હું તાતી દઈ.
એ બાપા હું નાખી દે હવે.
હું તાતી દઈ.
તું આમાં ઈચેક ને હાલ ને.
હયા દે.
એ બસ હવે બસ બસ કર.
આશી બાબા.
તો હો હો તગારા જો ભર લીધા. ઓ હોય એક લઈ માથે સડાવે. સડાવ સડાવતો હું હે?
હા.
હા તો મારા હેઠ મૂકવું પડશે તે. ઊભી રહે ઊભી રહે, હું ઠલાવ ત્યાં બસ તને સડાવ દઉં આખડી. આવું દીકું ને યારે. હા હાલ હાલ તને સડાવ દઉં. હાલ સડાવું ને એની એનામાં જ ભર્યા. મને કે તારામાં ન ભરવા દઉં એટલે ન ભરવા દઉં. હાલ હાલ હમ બોલ્યા. હાલ એ આમ બોલ્યા આમ બોલ્યા સડાવતો હું. હરખુડી નહીં કામ કરવાની. પકડજો ઢોરતી નહીં ઢોરી ને. હાલી રે હાલવા માંડે. ઉગાડ દે કે નહીં? ઉગાડ દે. રેડી? હાલો તો હાલો, હાથને હાબુએ ધોઈ નાખો. હાલો હવે થઈ ગયા ને? હાલે તું ઘેર. ત્યાં ક્યાં ગયરું મિનિયા? હાલો ઘેર હાલો હાલ દીકરા. છ વાગ્યા ને છે ને જો આકડી ભાવેશભાઈને ફોન હતો એ કે હું એ કે મોડેરો આવી ત્યાં છે ને શોર્ટ વિડીયો અટાણ નહીં ઉતરે, કાલ સન્ડે છે રવિવાર, એટલે કાલે જવાનું તો ન હોય પણ કદાચ એને કંઈ કામ નહીં કરી આવે ને પોરબંદર જવાનું થાય ને તો જરીક વેલેરું એને કહે કે આપણે વિડીયો ઉતાર લઈએ. એટલે સવાર ઉપર છે, અટાણે એ કામ નથી એટલે અટાણ ફ્રી છે. એ અટાણ મોડા આવશે ટૂંકમાં. ને અંદર છે ને અમારો મેઇન જે લેમ્પ લેમ્પ છે ને અમારો વિડીયો ઉતારવાનો એ ઉડી ગયો ટાણે. એ મમ્મી આ વખતે વહેલો ઉડી ગયો.
હા, શું કે તરત ઉડી ગયું.
કેવો રૂપારો અસલ નહોતો, પણ ટ્યુબલાઇટ જ બદલાવાની છે ને.
હા હા, ટ્યુબલાઇટ બદલાવાનું.
એ વચ્ચેની નાનકડી ટ્યુબલાઇટ જ બદલાવાની છે. એ હોલ્ડરને તો એ હતા એમને જ, વચ્ચેની ટ્યુબલાઇટ જ બદલાવાની છે.
એ તો હાલે. હા
એટલે એ હવે એ ભાવેશભાઈ લેતા ભૂલી જાય, કાલ તો મગાવી લે, આજ ભૂલી આજ તો નહીં લઈ આવે કેમ કે એ કામમાં છે એટલે મોડા આવશે. તે એનો ફોન હતો કે ખીચડી કે બનાવી રાખજો, એને જરીક તબિયત મેળે નથી. સૌથી પહેલાં જઈએ ઓલો વરસાદ ઊભી રહી દીઘા, વરસાદ હતો ને હું કરણમાંથી આવ્યા હતા ને તો અહીંયા છે ને પપ્પાને શરદી ઉધરસ જેવું હતું. પછી જરાક મને થયું ને તમને વચ્ચે જરાક હતું, હું ગઈ તે દી હતું ને પછી મટી ગયો
હા, સરખી જેવું મટી ગયું, મેળે ના આવી ગયું.
ને એ પછી આજ સીવું જરાક હતું, દવા હવાર પીવરાવી હતી, અટાણ કઈ વાંધો નથી. ને ભાવ ભાવેશભાઈ ભાવાભાઈ ને ભાવેશભાઈ ને છે ને જરીક ગરું ને બરેસ એટલે મેળે નથી ને તે મીઠાવાળા કોગરા ગરમ પાણી ના કરે ને અટાણ ખીચડી મૂકવાનું કીધું કે હું સાડા આઠ વાગે આવી તે ખીચડી મૂકી રાખજો, તે મોડેકથી મૂકશું ખીચડી. એ ગરમ ગરમ ખાય હેકાઈ જાય ગરમ.
હા, હું તો ગરમ પાણી પીવે.
ત્યાં સીવું હાટું છે ને ગરમ પાણી જ કરીને શીશો ભર રાખવા, આજે જ બપોર ભર લીધો પાછો. તાર પાણી પીવા પી લે હાલ,
અટાણે વાહરા તો બધાને ખાઈએ શરદી ઉધરસ.
પછી જાય હાલ. ભૂમાં એકને હોય ને ઘરમાં એટલે ન કરે થાય ને વાતાવરણ પ્રમાણે એ ઝાડવા વીખમાં માંડ હમા થયા છે.
હા, શું
આવતી રે આ બાજુ ભૂ પીતી આવે, જા ગરમ પાણી ઓલું હતું એ પીતી આવે, પછી આપણે જઈએ. એને જાવું ભૂમિને ઘેર. અટાણ શોર્ટ વિડીયો ઉતારવા નથી નવરા છે, એમાં ભૂમિને ઘર સુધી જાવું છે.
હાથ ધોઈ ને ધૂળવાળા
ધૂળવા રાત તો ને ઓલું ભૂ પી લે ગરમ, પછી કુંડાનું પીવું નહીં જા, પછી જઈએ.
અસલ ગહીને હાથ ધો,
એ ભૂસ્યા ધોઈ
બૂટમાં ધૂળ છે એમ કે છે, કાઢ નાખ ને ખખર નાખ. આમાં હાલ માર દીકો બધાને બાય કર દે, હવે બાય કર દે,
ધોઈ.
આમાં બાય કર દે બધાને.
ખંખેરીને પહેરાય ને.
બેટા કુડી હાલ તો કઈ નહીં, હું તો નથી આવતી,
બાય બાય. ચૂસા.
બસ ખાઈને હોઈ જાજો, ઈ જ છે ને ધંધો. ધંધો બોલતો બોલતો ધંધો કે.
દો.